રઘુવીર ચૌધરી પાસેથી માત્ર અતીતરાગી અને નગરની સંવેદના વચ્ચેના સંઘર્ષની જ કવિતાઓ મળે છે એવું નથી. એ એક પ્રતિબદ્ધ કવિ પણ છે અને 4 કે 5 કવિતા તમારા અભ્યાસક્રમમાં પ્રતિબદ્ધ કવિતા છે. એટલે આજથી 2-3 દિવસ સુધી આપણે રઘુવીર ચૌધરીની પ્રતિબદ્ધ કવિતાની વાત કરીશું અને શરૂઆત કરીશું પહેલી કવિતા કદાચ સરસ્વતી પહોંચશે. પહેલાં વાંચીએ પછી વાત કરીએ. ગામના છેવાડા ઘરમાં જન્મ લીધો છે સરસ્વતીએ, પછીત પાસેનો વળાંક છલકાવી દીધો છે સાબરમતી. નથી એ ગોરી ચાંદનીશી કે નથી ચમકતી કાલિંદીશી, થોડીક રૂપાળી ને બોલવે ચાલવે સારી, અંધારેથી અજવાળે એકલી જવાની તૈયારી. વહેલી પહોંચીને છેલ્લી બેસે નિશાળમાં, ક્યાં ઝાઝું પાણી હોય છે ખાળમાં. ઓળંગે નિરાતે ને વળે જાત સાથે વાતે, ઘેર આવીને કામ કરે, સપનામાં આરામ કરે. 2 માસથી માં બીમાર છે, મોટીના મોતનો ભાર છે. બાપ વેતરે ને સીવે, શું કરે ચમાર છે. હારી નહીં જાય, ઉછેરશે એકલો, ભણાવશે પરણાવશે. નમાઈ દીકરીનું દુઃખ ભૂલાવશે, રૂપિયોને રૂમાલ લઈ એને સાસરે જઈ આવશે. સરસ્વતી હાલરડું ગાશે, પોતે દાદા કહેવાશે. લહેરાઈ રહી છે સાબરમતી સામી પારથી, વસંત નમી છે આંબાની ડાળથી, વધુ નમણી બની છે આંખો સરસ્વતીની. લખવી છે કંકોત્રી આવતા વૈશાખમાં, સવાર સાંજ ઉછેરાતી આશમાં. બાપની મજૂરી થતી જાય બમણી, માનથી બોલાવે છે બધા ઘરાક દીકરીના બાપને. ચમાર ભૂલી ગયો છે હવે મોટીના વિલાપને. આ બાજુ હા આ બાજુ પાળ છે, વાંઘા તરફ થોરની વાડ છે. દીકરી મારી પામશે ઈચ્છાવર, હવે નહીં આવે કોઈ બાજુથી જાનવર. સરસ્વતી સજાવી રહી છે ઘર, મામાએ મોકલ્યું છે પાનેતર. શીખ સાથે સંભાળજે જરા, દીકરી દૂર જાય નહીં. સુના ઘેરથી સમી સાંજનું હરણ થાય નહીં. લગનની ચોરીમાં કોઈનું મરણ જોવાય નહીં. સામાન મુકાય છે ઠેર ઠેર, ભૂલાતું જાય છે મોટીએ પિતા વધેલું ઝેર. થોડા દિવસમાં પહેલો વરસાદ થશે, ઉચાટ શમી જશે. નાના જીવને પાંખ આવશે, ડાબા હાથે મીંઢળ બંધાશે. કશું જ અજુગતું નહીં બને ને કદાચ સરસ્વતી પહોંચશે.
સીધો અર્થ છે દલિત સાથે થતા અત્યાચારો. મોટી દીકરીને કોઈક આવી જ રીતે અપહરણ કરી અને એને ઝેર પીવું પડે એવી હાલતમાં, એટલે જ તો મામા પાનેતર સાથે શિખામણ પણ મોકલે છે. મામાએ મોકલ્યું છે પાનેતર શીખ સાથે, સંભાળજે જરા દીકરી દૂર જાય નહીં, સુના ઘેરથી સમી સાંજનું હરણ થાય નહીં, લગનની ચોરીમાં કોઈનું મરણ જોવાય નહીં. બીજી વાર આવું ન થાય એના માટે એણે દીકરીના બાપને ચેત્યો છે અને કવિ એક આશા આપે છે, કદાચ સરસ્વતી પહોંચશે. આ આપણો સાંપ્રત છે, જ્યાં દીકરીઓ જરાય સલામત નથી. કોઈ વિવેચક સાહિત્યના ઊંચા માપદંડો લઈને આ કવિતા માપવા પ્રયત્ન કરે તો એને કદાચ નિરાશા થાય. જોકે દલપત ચૌહાણના આ વિધાન સાથે હું સંમત નથી. કવિતા તરીકે આમાં ક્યાંય નિરાશ થવાય એવું નથી. એને કદાચ આ અકવિતા લાગે. આ કવિતા માણવા પ્રમાણવા જાતિવાદના સમાજમાં પ્રસરેલા મૂળ કુળ ઊંચ નીચના મિનાર, આભડછેટના આંતર સામાજિક સંબંધ, તેનાથી ઉદ્ભવતા વિચારો, આ બધું તમારે જાણવું સમજવું પડે, નહીતર કદાચ સરસ્વતી પહોંચશેમાં તમે અટવાઈ જશો. હા, એક નાનકડી દલિત જીવનની કથા પમાશે, એથી વિશેષ કશું નહીં. એટલા માટે જ દલિત સાહિત્યના માપદંડ જુદા હોવા જોઈએ એવું એ કહે છે દલપત ચૌહાણ. રઘુવીરભાઈ પોતાને સાહિત્યકાર સાથે ખેડૂત ગણે છે. એમના સાહિત્યમાં ભારોભાર ગ્રામ સમાજ હાજર છે. નવલકથાઓ, વાર્તાઓ, કવિતાઓમાં મોટે ભાગે ગ્રામ પરિવેશ છે. કદાચ સરસ્વતી પહોંચશે એ વહેતા વૃક્ષ પવનમાં કાવ્ય સંગ્રહમાંથી લીધી છે. આ દલિત સાહિત્યનો ઉદ્ભવ કાળ હતો ગુજરાતમાં. 1983માં આ કવિતા લખાઈ. કવિતાનું શીર્ષક વાંચતા જણાશે કે શીર્ષક સાવ વિરામ ચિહ્ન વિનાનું છે, જે આખી કવિતામાંથી પસાર થયા પછી કાં તો આશ્ચર્ય ચિહ્ન અથવા પ્રશ્નાર્થ ચિહ્નમાં ફેરવાઈ જાય છે અને આખી કવિતા પણ ત્યાં આગળ અર્થ બદલાઈ જાય છે. કવિતામાં દલિત દીકરી અને ચમાર બાપની કરમ કથા છે. સરસ્વતી દલિત બાપની દીકરી. મનમાં પ્રશ્ન ઉદ્ભવે કે સરસ્વતી જેવું રઢિયાળું નામ વળી દલિતોમાં હોય ખરું? જવાબ પેટે કવિતાની છેલ્લી પંક્તિમાંનો કદાચ શબ્દ હશે. હા હોય, કારણ કે કવિને સરસ્વતીની સરખામણી આનર્ત પ્રદેશની સરસ્વતી નદી જે કુંવારકા છે, જે રણમાં સમાય છે, એની સાથે કરવી છે. આ દલિત દીકરીને કુંવારકાની જેમ જ અધૂરા અરમાને રણમાં સમાઈ જવાનું છે, ઝેર પીને મરી જવાનું છે.
કે પછી સરસ્વતી પહોંચશે? મોટીના મોતનો ભાર છે. મૃત્યુ કેવું? ઝેર પીને સ્વીકારેલું અપમૃત્યુ. વળી કવિ કહેવાનું ચૂકતા નથી કે મોટીએ પિતા વધેલું ઝેર ભૂલાતું જાય છે, કારણ કે મોટીના અપમૃત્યુથી કે કોઈ એક દલિત દીકરીના અપમૃત્યુથી વાત અટકી નથી જતી. ભૂલાયેલું ઝેર ફરી ફરી યાદ કરવું પડે છે. દીકરી જન્મે અને ધ્રાસકો પડે, રખેને પેલું જાનવર ફરી આવે તો? કવિ કવિતા કથાની માંડણી કરે છે. ગામના છેવાડા ઘરમાં જન્મ લીધો છે સરસ્વતીએ. અહીં આપણે જોઈએ છીએ કવિએ જન્મ લીધો કયો છે, જન્મ થયો નથી કયો. એટલે ગયો જન્મારો તજી આજે આ જન્મ થયો છે, ગયે જન્મે શું હશે? કવિ જન્મસ્થળનું વર્ણન કરે છે. ગામના છેવાડા ઘરમાં વાસ, મોલ્લાનું ઘર નહીં, ગામના છેવાડાના ઘરમાં. ગામના છેવાડે તો દલિતના ઘર જ હોય ને. વળાંક પાસે ઘર છે અને વળાંક ખાળથી છવાયેલો છે. ગામના ગંદા પાણીની ખાળ. કવિ એનો ઉલ્લેખ નથી કરતા, પણ એ કહે છે વળાંક છલકાવી દીધો છે સાબરમતીએ. સરસ્વતી નદી કુંવારિકા સાગર સુધી જતી નથી, બારે માસ એમાં પાણી રહેતા નથી. કવિ સંદર્ભો અને સ્મરણો સમાજમાં ઝીણી નજરે જોનાર અને અનુભવનાર છે. એટલે અહીં માત્ર વર્ણન નથી, દૂર દૂર સુધી ફેલાયેલી અસમાનતાની દરેક ક્ષણને પકડી એ શબ્દને પૂરે છે. નથી એ ગોરી ચાંદની શી, નથી ચમકતી કાલિંદી શી. એ ચાંદની જેવી ઉજળી નથી, કાલિંદી યમુના જેવી શામળી પણ નથી. બોલવે ચાલવે થોડી રૂપાળી છે. સરસ્વતીને ભણવાની હોશ છે. ભણવાની હોશને કવિ સરળ રીતે નથી કહેતા, અંધારેથી અજવાળે એકલી જવાની તૈયારી. આ અંધારું એ સદીઓનું છે, ભણતર વગર એમાં અજવાળું પ્રવેશવાનું નથી. કોઈ એને અજવાળે લઈ જવાનું નથી, એણે જાતે એકલા પ્રવાસ કરવાનો છે, એકલા ભણવા જવાનું છે, ખાળ ઓળંગીને નિશાળમાં પહોંચવાનું છે, છેલ્લે જઈને બેસવાનું છે. કારણ કે જો છેલ્લે ન બેસે તો પાછા કદાચ માસ્તર એવું પણ કે જે આ છોડીને અડ્યા હોય એ બહાર જઈને પાણીની છાંટ લઈ આવે. આ બધું કવિતામાં કહેવાયું નથી, અલિખિત છે, પણ વહેલા પહોંચવાની અંદર આ બધું કહેવાઈ ગયું છે.
આમાંથી તો સરસ્વતીનો કોઈ ઉગારો નથી. હા, એ દિવસે નિશાળમાં ભણવા ન જાય અને સમાજ તો ચાહે છે કે દલિતોના છોકરા ભણવા ન જ જોઈએ. એ ભણે છે, ઘરકામ કરે છે, કારણ મા બીમાર છે અને મોટી બહેન તો ઝેર પીને મરી પરવારી છે. બાપ ચમારકામ કરે છે, પણ સપના પણ દીકરી માટે જુએ છે. એ નમાઈ દીકરીનું દુઃખ ભૂલાવશે, હારી નહીં જાય, ઉછેરશે એકલો, ભણાવશે, પરણાવશે, રૂપિયોને રૂમાલ લઈ અને સાસરે જઈ આવશે. સરસ્વતી હાલરડું ગાશે ને પોતે દાદા કહેવાશે. ત્યાં સુધીનું સપનું. મોટી દીકરી સાથે જે થયું એ નાની દીકરી સાથે નહીં થવા દો. દીકરી નમાઈ છે, માં નથી, પણ પોતે હારી નહીં જાય. એકલે હાથે ઉછેરશે, ભણાવશે, પરણાવશે અને છેક બાળક માટે રૂપિયો અને રૂમાલ લઈને સાસરે જશે, પોતે દાદા કહેવાશે. દીકરીનો આ ભાઈ બહેન ન હોવાનું દુઃખ ભૂલાઈ જશે. પોતે સરસ્વતી જ બાળકનું હાલરડું ગાશે. હાલરડું સાંભળતા પોતે બાપમાંથી દાદા થશે. કેવું સુખદ સ્વપ્ન! બાપને સ્વપ્નમાં રહેવા દઈ કવિ નવું સ્વપ્ન આદરે છે. સરસ્વતીની જિંદગીની વસંતમાં કવિ પાછા ફરે છે ને સરસ્વતીની યુવાનીનું વર્ણન કરે છે. આંબા ડાળે વસંતને લહેરાતી સાબરમતીના ભર્યા પૂર્યા જળ, સમયના વહેણનો અંગુલી નિર્દેશ સાથે સરસ્વતીનું વૈશાખમાં લગ્ન લેવું છે. વધારે મહેનત કરે છે. સામાજિક પરંપરામાં ઘરાકવટીના માન અકરામ મમળાવે છે. દીકરીને કોઈ જનાવર આભડી ન જાય એ માટે ઘરને વાંઘા તરફથી થુવેરની વાડનું રક્ષણ, આ તરફ પાળ. સરસ્વતીના મામાએ મામેરું ભરવાની ઈચ્છા રાખી છે. કવિએ પાનેતરનું પ્રતીક મૂક્યું છે. સાથે જ મામાએ ભાણીની સરખી ભાળ રાખવા કહેણ મોકલ્યું છે. રખેને મોટી સાથે થયેલી દુર્ઘટના નાની સાથે પણ થાય એ હવે ભૂલાતું જાય છે, પણ હવે એને વિશ્વાસ છે કે જરૂર દીકરીના હાથે મીંઢળ બંધાશે, કશું અજુગતું નહીં બને, દીકરી ઈચ્છિત વરને પામશે જ. ઈચ્છાવર એ રઘુવીરની એક નવલકથાનું પણ નામ છે. કવિ ભાવકને અધવચ્ચે કદાચ વાપરીને લટકાવી દે છે. આ તો દલિત કવિતાનો સ્વપ્નલોક છે. કવિની આ કવિતા સાચે જ અઘરી અને જલ્દી પકડમાં ન આવે તેવી છે. સુખાંત બને એવું ઈચ્છીએ પણ બનશે જ એવી ખાતરી નથી. કદાચ મૂકીને કવિએ એક ડર આપણી આસપાસ રાખ્યો છે.
દલિત પિતાને સરસ્વતીને પરણાવવાના, એને ત્યાં હાલરડું બંધાય અને પોતે દાદા કહેવાય એવા એવા કોડ છે. એ માંડ મોટીના વિલાપને ભૂલ્યો છે. મોટી કમોતે મરી ગઈ છે. હા, આ બાજુ પાળ છે, વાંઘા તરફ થોરની વાડ છે. દીકરી મારી પામશે ઈચ્છાવર, હવે નહીં આવે કોઈ બાજુથી જાનવર. એક વખત આવેલું અને મોટી દીકરીએ ઝેર પીવું પડેલું, પણ હવે એવું નહીં થાય. સરસ્વતી સજાવી રહી છે ઘર, મામાએ મોકલ્યું છે પાનેતર શીખ સાથે, સંભાળજે જરા દીકરી દૂર જાય નહીં, સુના ઘેરથી સમી સાંજનું હરણ થાય નહીં. મોટી દીકરીને તો બળાત્કારીઓ ભરખી ગયા, સામાન મુકાય છે ઠેર ઠેર, ભૂલાતું જાય છે મોટીએ પિતા વધેલું ઝેર. કશું જ અજુગતું નહીં બને ને કદાચ સરસ્વતી પહોંચશે. કવિએ આ કદાચ પાસે કવિતા પૂરી કરી છે. સરસ્વતી કદાચ પહોંચશે, પણ ક્યાં? કવિને દહેશત છે કે એના હાલ પણ મોટી જેવા જ થશે. આ દલિત કન્યાને કવિએ નામ પણ કેવું આપ્યું? સરસ્વતી. આ એ જ સરસ્વતી જે સિદ્ધપુર પાટણના ગોંદરેથી વહે છે અને જ્યાં પેલી બળાત્કારનો ભોગ બનેલી દલિત કન્યા પણ ભણતી હતી. આ પ્રસંગ એ સમયે બનેલો હતો. કુંવારી જ રણમાં શોષાઈ જશે કે સાસરે પહોંચશે હેમ કેમ? એક સજળ અને સઘન અભિવ્યક્તિ પામી છે દલિત વિશેની જન્મે બિન દલિત એવા લલિત કવિની સંવેદના. આ કવિતા રઘુવીરની સંવેદનશીલ અને પ્રતિબદ્ધ કવિ હોવાની આપણને ખાતરી પણ આપે છે સાથે સાથે.